નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના બીલીમોરા નગરપાલિકાની આજે સામાન્ય ચૂંટણી યોજવા રહી છે. શરૂઆત થઈ ચૂકી છે. વહેલી સવારથી જ મતદાન ચાલુ થઈ ગયું છે અને મતદાનમાં તમે જોઈ શકો છો કે સવારથી અહીંયા જે લોકો છે તે મતદાન કરવા માટે મતદાન મથકો પર આવી રહ્યા છે, પરંતુ નીરસ મતદાન હોય તેવું લાગી રહ્યું છે. જે લાઈનો લાગવી જોઈએ તે લાઈનો નથી લાગી રહી અને ક્યાંક ને ક્યાંક ધીમું મતદાન, એટલે જે લોકોની સંખ્યામાં છે સંખ્યા ઓછી આવતી હોય તેવું લાગી રહ્યું છે. અને લોકોને જે મહિલા પુરુષોની બી અહીંયા લાઈન અલગ અલગ કામ છે. મહિલાનો જે વિભાગ છે તે તો ખાલી જોવા મળી રહ્યો છે, ત્યારે જે પુરુષો છે તેમાં થોડી 4-5 વ્યક્તિઓની લાઈન જોવા મળી રહી છે. તો તમામ બૂથો પર આ જ પરિસ્થિતિ છે. અને જે નવસારી જે બીલીમોરા નગરપાલિકાની વાત કરીએ તો નવસારીની જે બીલીમોરા નગરપાલિકા તેમાં કુલ 9 વોર્ડ છે. 9 વોર્ડમાંથી 36 ઉમેદવારો છે અને 36 ઉમેદવારમાંથી જે 33 ઉમેદવારો છે તેના વચ્ચે જંગ થઈ રહ્યો છે. 3 જે સીટ છે ભાજપે બિનહરીફ જીતી લીધી છે અને નવસારીની જે બીલીમોરા નગરપાલિકા છે તેમાં અત્યારે હાલમાં મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે. સમગ્ર બીલીમોરા પંથકમાં જે નગરપાલિકા હદ વિસ્તાર છે તેમાંથી 9 વોર્ડમાં જે આ ઇલેક્શન ચાલી રહ્યું છે અને શાંતિપૂર્ણ રીતે ત્રિપાખીયો જંગ છે. આમાં ભાજપ, congress અને અપક્ષ, એ રીતે ત્રિપાખીયો જંગ અહીંયા ખેલાયો છે અને તેમાં આજે અપક્ષ ઉમેદવારો પણ બાજી મારી શકે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે, તેમાં નકારી ન શકાય. પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે છે. સમગ્ર નવસારી પંથકમાંના જે પોલીસ બંદોબસ્ત છે તે અહીંયા ખડકી દેવામાં આવે છે અને સમગ્ર મતદાન મથક પર શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હજુ પણ મતદાન કેટલા ટકા થયું છે તે જે પણ આવશે તો અપડેટ તમારા સુધી પહોંચાડીશું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
આપણી સાથે બીલીમોરા ભાજપના વિજયભાઈ છે. વિજયભાઈ સાથે વાત કરીએ. વિજયભાઈ, ચૂંટણી ચાલી છે બીલીમોરા નગરપાલિકા, કેવી પરિસ્થિતિ હાલ?
બીલીમોરાની ચૂંટણી હાલમાં તો શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. લગભગ 20% ઉપર અત્યાર સુધીમાં મતદાન પણ થઈ ચૂક્યું છે અને ઓવરઓલ ખૂબ સારું વાતાવરણ અમારા ભારતીય જનતા પાર્ટી માટે દેખાઈ રહ્યું છે.
શું લાગે છે, ભાજપની કેટલી સીટો આવશે?
આ વખતે અમારો ટાર્ગેટ તો 36માંથી 36 સીટ હતો, એમાં પણ 3 સીટ અમે બિનહરીફ જીતી ચૂક્યા છીએ અને બાકીની સીટો પણ અમે ચોક્કસપણે જીતીશું.
બીલીમોરામાં ભાજપની સરકાર આવે તો કયા પ્રકારના કામો થશે ખાસ?
આમ તો બીલીમોરામાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારથી અવિરત વિકાસના કામો થતા આવ્યા છે. હવે પછી જે કંઈ બાકીના કામો છે એમાં મુખ્યત્વે અંબિકા નદીના કિનારે જે બંદર પર જેટીનો પ્રશ્ન છે એ, અને કેટલાક પાણીના જે પ્રશ્નો છે, પાણીની અમારી પાસે સોર્સ નથી, પણ હવે જ્યારે વાઘરે ટાઇડલ રેગ્યુલેટર ડેમ પણ બની ગયો છે અને લગભગ 2-1 મહિનામાં એનું લોકાર્પણ પણ થવાનું છે, તો એ પાણી પણ અમે પૂરતા પ્રમાણમાં અને લોકોને પૂરતા ફોર્સથી આપી શકીશું. અને એવી જ રીતે પશ્ચિમ વિસ્તારના અંદર કેટલાક વિસ્તારમાં જે વિકાસના કામો જે અત્યારે અમારી પ્રાયોરિટીમાં છે, તેમાં ખાસ કરીને અહીંયા આગળ જે અમારો પ્રમુખ સ્વામી માર્ગ છે એને વિકસાવવાનું કામ, કે પછી કેટલાક બગીચાના કામ છે, અને આ જ રીતે બીજા પણ જે કોઈ વિકાસના કામો છે એ અમે કરીશું.
કેટલા ટકા મતદાનની આશા છે તમને આજે?
લગભગ 70થી 80%ની વચ્ચે મતદાન થશે એવું લાગી રહ્યું છે.
તો આ હતા વિજયભાઈ કે જેમણે જણાવ્યું કે બીલીમોરામાં કયા પ્રકારનો વિકાસ ઈચ્છી રહ્યા છે, કેવું શાસન આવશે, બીલીમોરામાં ભાજપ સરકાર આવીને કયા કામો કરશે તે પણ તેમણે જણાવ્યું. એટલે કે બીલીમોરામાં ભાજપનો વિજય નિશ્ચિત છે તેવું તેમણે કહ્યું છે. અને જે બીલીમોરાની વાત કરો તો બીલીમોરા ભાજપનો સત્તા હાલમાં પણ છે અને આગામી દિવસમાં રહેશે તેવું પણ તેમને ખાસ કરીને જે એમનું મંતવ્ય આપ્યું છે અને તેમણે કહ્યું છે કે બીલીમોરા ફરીથી ભાજપની સરકાર બનશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
અત્યારે હાલમાં અમે બીલીમોરા વિસ્તારમાં મતદાન જે ચાલુ છે ત્યાં આવે છે. તમે જોઈ શકો છો કે ખૂબ લાંબી લાઈનો જોવા મળી છે. સવારથી અહીંયા જે મતદાન પ્રક્રિયા છે તે ચાલી રહી છે, પરંતુ અત્યારે જે ધીમે ધીમે હવે મતદારોનો મિજાજ જોવા મળ્યો છે. મતદારો વધારે સંખ્યામાં આવી રહ્યા છે અને અહીંયા લોકો લાઇનમાં ઊભા છે. તે લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ પણ આપણે કરીશું. એ જરૂરથી આ જોઈ શકો છો કે વૃદ્ધ માતા છે તે પણ અત્યારે હાલમાં મતદાન કરવા માટે આવ્યા છે. લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. કેવી ઈચ્છા નગરપાલિકા ઈચ્છો છે?
નગરપાલિકા બહુ સારી છે એમ કે ઘણા બધા જે કે ને કે અત્યાર સુધી ઘણા વખત બંધ હતું, હવે એવું લાગે છે કે બધા સભ્ય ચૂંટાઈને આવે તો એક્ટિવ થાય અને એક્ટિવ બધા બને અને સ્વચ્છતા બીલીમોરામાં સ્વચ્છતા પહેલી સારી બને એવી નગરપાલિકા ઈચ્છીએ છીએ.
અત્યાર સુધી કામો થતા હતા કે નતા થતા?
કામ થતા હતા પણ ઘણા 2.5 વર્ષથી જેવું બંધ જેવું દેખાતું હતું, પણ હવે એવું લાગે છે કે બધા ભેગા થઈને કંઈ કામ કરશે અને મેં તો સ્વચ્છતા પર જ વધારે જઈશ કે સ્વચ્છતા વધારે સારી બને.
આપ શું કહેશો, કેવી?
ઘણી ઘણી સમસ્યા હજુ બાકી છે. જે રખડતા ઢોરો જો છે એ મનુષ્યને તકલીફ ઊભા કરે છે, બીજું કે ગંદકી કરે છે ને એક્સિડન્ટો થાય છે રોડ પર. એ આખા બીલીમોરામાં તમે ગણો દરેક પોઈન્ટ પોઈન્ટ પર બધા એ લોકોનો અડ્ડો હોય છે, તો એને યોગ્ય જગ્યાએ રાખીને એમને ખવડાવો, પીવડાવો, ચારો કરો. બીજું કે એમાં થોડું ગંદકી છે એ બી સાફ થઈ જાય, ચોખ્ખું રહે સિટી, એક મેઇન પોઈન્ટ છે.
પ્લાસ્ટિક પર બેન્ડ આવી જાય, પ્લાસ્ટિક પર બેન્ડ જ આવવો જોઈએ. તે પ્લાસ્ટિક જો બેન્ડ થઈ જાય તો 50% સ્વચ્છતા એની જાતે જ આવી જશે.
તો અન્ય લોકો પણ છે. વડીલ, આપની સાથે વાત કરવા માંગીશું. હવે નગરપાલિકામાં અત્યારે કેવા કામો થતા હતા, હવે કેવી સરકાર ઈચ્છો છો?
નગરપાલિકામાં ખૂબ સરસ કામો થતા હતા અને નરેન્દ્રભાઈના વડપણ હેઠળ જે સરકાર ચાલે છે તેમાં ખૂબ સરસ કામો થાય છે અને મને વિશ્વાસ છે કે બીલીમોરાના નાગરિકો ખૂબ સરસ ઉમેદવારો પસંદ કરીને સભ્ય બનાવશે અને બધા જ ઉમેદવારોને ઓલ the best.
હા, તો લોકો ઉમેદવારોને ઓલ the best કહી રહ્યા છે. બીજા સૌ લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારની સરકારો તે લોકો ઈચ્છે છે. સાહેબ, કેવી નગરપાલિકામાં કેવા કામો થાય છે અત્યાર સુધીમાં અને કેવા કામોની ઈચ્છા અપેક્ષા છે તમને?
એ કામો તો સારા થાય છે અને ભવિષ્યમાં સારા થશે એવી અપેક્ષા રાખીએ.
ખાસ કઈ આશા તમને, બીલીમાં શું થવું જોઈએ વિકાસમાં?
વિકાસમાં બસ આ ગટર યોજના છે, રોડના તો કામ સારું થાય છે ને બીજા બી વખતો વખત સારા કામો થતા આવ્યા છે અને ભવિષ્યમાં સારા કામો થશે એ અપેક્ષા બધા રાખે છે.
તો આ બીલીમોરાની જનતાનો મત કે જે લોકો બીલીમોરામાં કામો થઈ રહ્યા છે તેવું તેમનું કહેવું છે અને આગામી સમયમાં પણ સારા કામો થશે તેવી આશાઓ તેઓ સેવી રહ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.